ગાંધીનગર ખાતે એકાવન ફૂટ લાંબી રાખડી આકર્ષણનું કેન્દ્ર બની નિસર્ગ વિમન સાયન્સ ક્લબની બહેનો દ્વારા તૈયાર કરવામાં આવેલ એકાવન ફૂટ લાંબી રાખડી આકર્ષણનું કેન્દ્ર બની છે ગાંધીનગર સેક્ટર સાત ખાતે આવેલ જે એમ ચૌધરી સ્કૂલમાં આ એકાવન ફૂટ લાંબી રાખડી વિદ્યાર્થીઓને જોવા માટે મૂકવામાં આવી હતી શાળાના સાતસો કરતાં વધુ વિદ્યાર્થીઓએ આ રાખડી નિહાળી હતી નિસર્ગ વિમેન સાયન્સ ક્લબની અલગ અલગ થીમ પર બહેનોએ વ્યક્તિગત રીતે આ રાખડીઓ તૈયાર કરી છે આ રાખડી રવિવારના દિવસે સાયન્સ ક્લબના બાળકો માટે નિદર્શન હેતુ મૂકવામાં આવશે નિસર્ગ સાયન્સ સેન્ટરના મેનેજિંગ ટ્રસ્ટી ડૉક્ટર અનિલ પટેલના માર્ગદર્શન નીચે તૈયાર થયેલ આ રાખડી તૈયાર કરવામાં અને સમગ્ર કાર્યક્રમનું સંકલન વિમેન ક્લબના કન્વીનર મિતા ભટ્ટ સહ કન્વીનર દીપિકા વાઘેલા તથા નિસર્ગ સાયન્સ સેન્ટરના કોઓર્ડિનેટર શિવાંગ પટેલ હાર્દિક ભટ્ટ અને નેહલ કંપાવત દ્વારા કરવામાં આવ્યું છે નમસ્કાર હું ડોક્ટર અનિલ પટેલ નિસર્ગ સાયન્સ સેન્ટર ગાંધીનગર નિસર્ગ કમ્યુનિટી સાયન્સ સેન્ટર ગાંધીનગર દ્વારા એક વિલિયન ક્લબ ની સ્થાપના કરવામાં આવી છે અને આ વિલિયન ક્લબ માં લગભગ સો કરતા વધુ બેનો જોડાયેલી છે વિલિયન ક્લબ સાથે જોડાયેલી જે બેનો છે એ વૈજ્ઞાનિક અભિગમ સાથે એ રીતે આગળ વધવું માટેના જુદા જુદા કાર્યક્રમો એમને આપવામાં આવે છે રક્ષાબંધન નો પર્વ એવો છે જેમ કે રાખડી બાંધી અને રક્ષણ કરવાનું ઘણી શાળાઓ થતું હોય તો વિમેન્સ ક્લબની અમારી જે બહેનો છે એ બહેનોએ આજે એકાવન ફૂટની જાયન્ટ રાખડી તૈયાર કરી છે અને આ રાખડી માત્ર રાખડી નથી પણ એમાં જુદી જુદી ચંદ્રયાન હોય કે પછી ઓપરેશન સિંધુ સાત્વિક ફૂડ આવા જુદા જુદા વિષયોને આવરી લઈને આ એકાવન લાંબી રાખડી બનાવવા આવી છે જે એમ ચૌધરી સ્કૂલ ની અંદર લગભગ સાતસો કરતા વધારે દીકરીઓ આ રાખડીને નિહાળી મારું નામ થાકર કુંદન છે આજે અમે પહેલી વાર આવી મોટી રાખવી જોઈ જે નિસર્ગ વ્યુમન્સ સાયન્સ ક્લબે બનાવી હતી આમાં અલગ અલગ પ્રકારના આપણે ચિત્રો જોવા મળે છે જેમાં ઓપરેશન સિંધુ ચંદ્રાયણ ફ્રી એવા પ્લાસ્ટિક ફ્રી એવા ઓપ્શન ફ્રી એવા આપણે એવું જોવા મળે છે કે જે પ્રકૃતિ સાથે આપણે પ્રેમ કરવો જોઈએ આ ભાવ અમે જોઈને અમને બહુ આનંદ થયો છે સ્કૂલમાં નિશ સાયન્સ સેન્ટરવાળા રાખડીઓ લઈને આવ્યા છે એમાં અલગ અલગ પ્રકારની રાખડીઓ આપેલી છે જે અને મોટી મોટી છે જેમ કે ચંદ્રયાનની છે પછી ઓપરેશન સિંદુરની પછી પોષણ આર પછી માનવ શરીર વિશે બધી આ છે અને અલગ અલગ પ્રકારની છે મેં આ આ રાખડીઓ પહેલીવાર જોઈ છે એટલે આ રાખડીઓ જોઈને મને ખૂબ જ આનંદ થયો એટલે મને નિશ્કથી સાયન્સ સેન્ટર ને આભાર માનું છું કે આવી રાખડી મને બતાઈ થેન્ક યુ મારું નામ ચૌધરી શ્રુતિકાંતિભાઈ છે હું શ્રી જયમ ચૌધરી સાર્વજનિક કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરી છું અહિયાં નિસર્ગ વુમન સાયન્સ ક્લબ દ્વારા એક્ટિવિટીઝ લઈને આવ્યા છે જે એકાવન લાંબી રાખડી બનાવી છે જેમાં અવકાશયાન ચંદ્રયાન ઓપરેશન સિંદુર વુમન્સ જે બી અલગ અલગ એક્ટિવિટીસ લઈને આવ્યા છે જે અમે નોટિસ કર્યું છે તે અમને બહુ ગમ્યું છે સારું